મૂળી તાલુકાના સરલા ગામે પાકિસ્તાનથી આવેલા ચાલીસથી વધુ લોકોને ભારતીય નાગરિકતા મળી છે. કેન્દ્ર સરકારના નવા કાયદા હેઠળ તેમને નાગરિકતા સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. હવે તેમને રેશન કાર્ડ પણ મળ્યા છે, જેનું વિતરણ મામલતદાર કચેરી ખાતે કરવામાં આવ્યું હતું. આ રેશન કાર્ડ મળવાથી તેમને રાશન અને અન્ય સરકારી યોજનાઓના લાભ મળવાપાત્ર થશે. આ નિર્ણયથી તેમનામાં ખુશીની લાગણી જોવા મળી છે.
અ, મૂળી તાલુકાના સલ્લા ગામે પાકિસ્તાન નાગરિકો કેટલાય વર્ષોથી એ વસવાટ કરતા હતા. એમને ભારત સરકાર તરફથી નાગરિકતા આપવામાં આવેલી અને નાગરિકતા આપ્યા બાદ એમને જે કોઈ સહાય મંજૂર કરવાની થતી હતી, એમને ઝડપથી સહાય મળી રહે અથવા એમના જે કોઈ ડોક્યુમેન્ટ હતા જરૂરી એમને તાત્કાલિક મળી રહે એ માટે અમે પ્રયત્ન કરેલા. તો સૌથી પહેલાં સલ્લા ગામે જેટલા પણ વ્યક્તિ, વીસથી પણ વધુ વ્યક્તિઓ હતા, એમને અમે ચૂંટણી કાર્ડ ત્વરિત મળી રહે એ માટે અમે પ્રયત્ન કરી બીએલઓ મારફતે અને ચૂંટણી કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા. ત્યારબાદ એમના આધાર કાર્ડ જરૂરિયાત હતી, આધાર કાર્ડ ડોક્યુમેન્ટ તૈયાર કરાયું. ત્યારબાદ આજે એમને રૂબરૂ બોલાવી અને ration card, N F S A ration card issue કરવામાં આવ્યા છે અને દરેકને આજે બોલાવી સાતેક કુટુંબને અમે બોલાવી એમને આપ્યા છે. એટલે એમને ભવિષ્યમાં એમને આવતા મહિનેથી જ એમને અનાજ મળી રહેશે. ત્યાર.